નમસ્કાર મિત્રો, NJ Knowledge Hubમાં આપનું સ્વાગત છે. 1થી 5 પુનઃ jillapasandgi day4 આજે હતો. જનરલ કેટેગરીના ઉમેદવારોને આજે બોલાવવામાં આવ્યા હતા. તો આપણે જનરલ ઉમેદવારોનું કોષ્ટક સમજીએ તો 180થી 200 ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા. એમાં ઓપન કેટેગરીમાં 2488 પ્લસ 152, જે 152 જે છે એ સાયન્સ ઉમેદવારોમાં જે સીટો વધી હતી એ કેરી ફોરવર્ડ થઈ છે, એટલે 2640 સીટોમાંથી 139 સીટો રિઝર્વ થઈ છે અને 2501 સીટ બાકી છે. એસસી કેટેગરીની વાત કરીએ તો 257 સીટોમાંથી 12 સીટો રિઝર્વ થઈ છે અને 245 સીટો હજુ બાકી છે. એસટી કેટેગરીમાં વાત કરીએ તો 611 પ્લસ 21 એટલે 632માંથી 152 સીટો રિઝર્વ થઈ છે, 640 એસસી સીટો બાકી છે. એસસીબીસીની વાત કરીએ તો 693 સીટોમાંથી 17 સીટો રિઝર્વ થઈ છે, 676 સીટો હજુ બાકી છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો 453 પ્લસ 2, 455 સીટોમાંથી 39 સીટો રિઝર્વ થઈ છે અને 416 સીટો હજુ બાકી છે. એટલે ટોટલ સમજીએ તો 4502 પ્લસ 175, જે 175 જે છે એ સાયન્સમાંથી કેરી ફોરવર્ડ થઈ છે, એટલે 4677 સીટોમાંથી 359 સીટો રિઝર્વ થઈ છે અને 4318 સીટો બાકી છે. જોઈએ હવે ડે 5માં કેટલી સીટો રિઝર્વ થાય છે અને કેટલી સીટો બાકી રહે છે. જો વિડીયો તમને પસંદ આવ્યો તો પ્લીઝ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. Thank you.